નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું આહિર અને આહિરાણીના પ્રેમની અણમોલ ઘટના વિશે. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડલી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? ના ના, પણ ધારીએ કે અચાનક મારું મોત નીપજે તો? તો પછી તમારી વાસે જીવીને શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહ્યલા છે? એ તો મોંએ વાતો થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વશમાં હશે. પોતાની પરણેતરની વાસે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી ચિતા ઉપર ચડતી જ આવી છે. આયર. કાઠિયાવાડના દેવાગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો. નામ ધમળો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ. નાગને પરણ્યા હજુ 4-5 મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી ધણિયાણી તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડલી સમા આ અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા હતા. ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટીએ કુલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું, ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત! મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હોં. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જુએ, હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો, મારા સમ એવું તું બોલમાં. ના ના, પણ આમ જુઓ, આ માથાની લટ ઉડી ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય છે ને, જે બાયડીને આમ થાય એ મરી જાય ને એના ધણીને ઝટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલ્યમાં. એમાં શું? પુરુષને તો સ્ત્રી મરીને ખાસડું ફાટ્યું એ બેય વાત બરોબર. હું મરું તો શું તમે બીજી નહીં પરણો? આયરે નિસાસો નાખી કહ્યું, પ્રભુને ખબર ત્યારે શું સતા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહેવાશે?
ધ્રૂજતે હોઠે ને ગળગળે અવાજે નાગ બોલ્યો, એકવાર મરી જુઓ, પછી જોઈ લેશું. મને નખરા નથી આવડતા. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી એને ગળે બાજી પડી. ખડખડાટ હસીને એવી વાતો ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે તે સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ધમળ પોતે. ખોરડું સાંકડું હોવાથી ધમળ એ જ ઓરડાની ઓસરીમાં સૂતો ને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણેચ્છે પણ સંભળાઈ જાય. સાંભળીને મનમાં ને મનમાં એ હસતો. એના અંતરમાં થતું, જોને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડાતૂર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઉઠીને નાગ સાતી જોડી ખેતરે જાય તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજે વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાંસરું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડી સાતીના ખડખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટહુકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સજ્જનને બોલાવતી હોય એવી સિંચો પાડે છે અને ધોરિયામાં ચાલ્યું જતું પાણી કોણ જાણે ક્યાં આઘે આઘે વસનારા પરદેશીને ભેટવા દોડ્યું જાતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે છકડિયા દુહા ઉપાડે છે. સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ, મરે પણ મેલે નહીં જેણે બાળપણાની બેલ્ય. બાળપણાની બેલ્ય તે લાગી ગુંગળી, સોજા સાજણને ઉત્તરની વીજળી. ઘડતાળિયા જીવને થઈ લે મેલ્ય, સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ. વેણે વેણે વાડી પડઘા પૂરે છે. મોરલાઈ સામા ચંદ્રાવાળા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગળકે છે અને વળી પાછો નાગ કોસ ખેંચતો લલકારે છે, સજણ એડા કીજીએ, જેડી લટીઅળ કેળ, દૂધમાં સાકર ભેળીએ તે કવોક લીએ મેળ, કેવોક લીએ મેળ તે સળી ભરી છાખીએ, વાલું સજણ હોય તેણે પાડોશમાં રાખીએ, સંપેને મરવે વીંટાળી નાગરવેલ. છૂડકે સજણ એડા કીજીએ, જેડી લટીઅળ કેળ. એમ ગાતા ગાતા બપોર થયા. હમણાં સજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે, પોતાના સૂર સાંભળતું હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રાવાળો ગાય છે, સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. માલમી આવે મલપતા, શરમા કરે શાન, શરમા કરે શાન તે ભારી, નનકડા શેણને તો ચાખીએ મારી, સમદર જળ સરખા ભર્યા, તાવે શાયરમાં તાણ, સજણાને એમ રાખીએ જેમ શાયર રાખે વાણ. મધ્યાહન થયો. ગામના માર્ગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાંય ઓલી ભાતવાળી આવે છે? આજ કાં એની પવનમાં મરફતી રાતી કામળી કળાકતી નથી? ત્યાં તો નાગનો બાપ ધમણ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કા બાપુ, અટાણે કેમ? આંખો લૂછતો ધમણ બોલ્યો, ભાઈ, ગજબ થયો. વહુને તો એરું આભડ્યો. દીકરી મારી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા. તને બોલાવવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે? એને તો દેન દેવા લઈ ગયા. એ એમ એટલું છેટું પડી ગયું? આટલું બોલતા તો નાગે પોતાની પડખે પડેલું દાતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લુહાણ દેહ ધરતી ઉપર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું કૂટ્યું. પોતાના ભરથારની ચિતાના ભડકા આઘે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. ચૌદમે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાઈ છડીને ચાલી નીકળી. પાદરમાં પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને ભૂંસતા શી વાર લાગે?
12 મહિના વીત્યા ત્યાં તો સજ્જનના હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું, હવે શી વાર છે? કશી વાર નહોતી. બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓએ એને નાતરે દીધી. એને તેડવા નવે સાસરિયેથી મહેમાનો આવ્યા. ઘૂઘરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી. સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જુવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા, પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોકિયું કર્યું. નજર કરે ત્યાં સામે એ કોણ ઊભેલો? એક તાજો પાળિયો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલા અબોલ પથ્થરનો એક પાળિયો. કંકુના ચાંદલાવાળી જોબનવંતીને સાંભર્યું એ પહેલીવારનું પરણેતર. માયરમાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછો એ જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નીરખેલી, એને સાંભરી આવી પહેલવહેલી રાત અને બીજી એવી ઘણીય અજવાળી રાત્રિઓ એને સાંભર્યા એ માજમ રાતના પહોર અને એકબીજાની ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ, અને અંતે સાંભર્યું એ કાળજામાં ખૂતેલું દાતરડું. આશાભેર નવે સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિસાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાતતાળી રમતા હતા અને ગાડાખેડૂને પૂછગાછ કરતા હતા કે વેલ્યમાં કોણ છે? એવામાંથી એક ચારણનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો ચકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરની જ બાયડી આજ નાતરે જવા નીકળી છે. છોકરે અજવાળી રાતની પહેલે પહોર આ દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ સોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિસાસો સાંભળ્યો.
તક જોઈને છોકરાએ દુહાના બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે સાદે લલકારી રહ્યા. નાગ નિહાળી જોય, પોળા મન પાથરીએ નહીં. કાઠ ચડ્યા નહીં કોઈ, ધંધે લાગ્યા ધમડાઉત. અર્થ, હે નાગ, જરા ઊંડું નિહાળીને જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તે જેના ઉપર પ્રેમ પાથર્યો તે તો તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં પણ હે ધમળના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ, બીજે નાતરું કરીને ચાલી. બાઈએ આ દુહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યો, સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલીમાંથી નીચે ઉતરીને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી ને પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવી. એ શણગાર છોતીને કપાળમાં એ મંગલ ચાંદના સોતી આયરાણી ચિતા ઉપર ચડી ગઈ. આવી ધરખમ ધરોહર છે આ ધરાની પ્રેમની અદ્ભુત સત્ય ઘટના મેઘાણીની વાર્તાઓમાંથી લેવામાં આવી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.